ઉના પોલીસ સ્ટેશનમાં GUJCTOC અંતર્ગત દાખલ કરેલ ગુના અંગે પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજા સાહેબ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ.
અ, ગીર સોમનાથ જિલ્લામાં પ્રોહિબિશનના ગુના સાથે સંકળાયેલા કુલ અગિયાર ઇસમોને ગઈકાલે અમે અ, એમની વિરુદ્ધમાં GUJCTOC દાખલ કરી છે. મુખ્ય આરોપી તરીકે રસિક બામણિયા છે, જે અગિયારમાંથી ટોટલ ત્રણ આરોપીઓ અત્યારે ઓલરેડી જેલમાં છે. એ સિવાયના બાકીના જે આરોપીઓ છે એ એમાંથી એકને બાદ કરતા તમામને અમે અરેસ્ટ કર્યા છે. અ, ગીર સોમનાથ જિલ્લાના આરોપીઓ છે, અમરેલી જિલ્લાના એક આરોપી છે, એક દીવના પણ આરોપી છે. આ તમામ લોકોએ સંગઠિત ટોળકી રચી અને કુલ એકસો ને અગિયાર પ્રોહિબિશનના ગુના છેલ્લા દસ વર્ષમાં આ આ જિલ્લામાં અને અન્ય જિલ્લાઓમાં કરેલા છે અને એનો પ્રોહિબિશનની વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવા માટે થઈ અને આ અ, ગીર સોમનાથ પોલીસે આ કાર્યવાહી કરી છે.
સર, હાલના તબક્કે કેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરી લીધા છે અને એની આગળની શું કાર્યવાહી?
અમે અગિયારમાંથી આઠ આરોપીઓ અમે ઓલરેડી રાઉન્ડ અપ કરી લીધા છે. ત્રણ આરોપીઓ અમારા જેલમાં છે અને અ, આગળની જે કાર્યવાહી છે ડીવાયએસપી ઉના તપાસ ચલાવશે અને આગળની જે પણ કાર્યવાહી છે એ ડીવાયએસપી ઉના એની કાર્યવાહી કરશે.
સર, આ જે આખી ગેંગ છે એના મુખ્ય સૂત્રધાર તરીકે કોણ કામગીરી કરે?
મુખ્ય સૂત્રધાર તરીકે રસિક બામણિયા કરીને છે, જેની વિરુદ્ધમાં ટોટલ પચીસ ગુના છે. એ અત્યારે જ, અ, જેલમાં છે ત્રણસો છોતેરના કેસમાં અને એ મુખ્ય સૂત્રધાર આ બધાના ગેંગ લીડર તરીકે કામ કરતા હતા.
સાહેબ, જે તાલાળાના અને ઉનાના જે જે આરોપીઓ છે જેને અટકાયત કરી, એનો થોડો પરિચય કે ગુનાહિત ઇતિહાસ કરો.
અ, આપને પ્રેસ નોટમાં અમે બધી ડિટેલ આપી છે, પણ આજે આમાં જેટલા પણ GUJCTOCમાં નિયમ જે છે એ મુજબ આ તમામ આરોપીઓ વિરુદ્ધ આ જિલ્લામાં અને અન્ય જિલ્લાઓમાં અનેક ગુનાઓ દાખલ થયા છે. અગિયાર આરોપીઓથી વચ્ચે થઈ અને ટોટલ એકસો ને અગિયાર ગુનાઓ દાખલ થયા છે. એટલે તલાલાના બે આરોપી છે, એની વિરુદ્ધમાં પણ ગુના છે અને ગુના પણ એવા છે જે મોટા પ્રોહિબિશનના જથ્થા સાથે પકડાયા હોય. એટલે તમામ આરોપીઓ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે અમારી પાસે.
સર, મુખ્યત્વે ગીર સોમનાથ જિલ્લામાં જ ગુનાઓ નોંધાયેલા હશે કે અન્ય જિલ્લાઓ?
મુખ્યત્વે ગીર ગીર સોમનાથ જિલ્લાના છે.